વચમાં ના આવો ને, ગાડી ભૂસકાઈને જોઈ જતી રહે.
અહીંયા પણ તમે તો જોતા નહીં યંત્રી બધે ત્યાં છે ને ક્યાં જાઓ
હું જાતો તો બજાર કપડા લેવા જતો.
અને બધું તમારે તો છાતું જ ને કે ચશ્મા બસમા લગા જો અહીંયા બધા જો માં તમારે કોમ હતું થોડું માં હાહી જાવું
હા હા, બજાર આબુ બોલો ચોકા.
હા માં હાહી નહીં આ જાય તમે તો વાંચી ગયો
હા, પેટ્રોલ નું આલવું પડશે.
યાર તમે એ ભણ્યા માણસ છો આપણે આપણા ભાઈબંધોને તમે આવું કર્યું એટલે પાણી જાય ને કે ત્યાં અને પાણી તો નહીં હતું પણ તમારે આજે મારે હારી કેટલી કિલોમીટર દસ કિલોમીટર.
આ પોણી થી હેડ તમને શું લાગે, આ પોણી થી હેડ? પણ ના, મારે પેટ્રોલ નું તો મારે આલવું પડે, આવું ના ચાલે.
હા યાર લઈ લેજો. હે
હેડો બેહી જાઓ.
ક્યાં જાઓ હવે મને મોડી ના માને ભાઈની વાત જોઈને બેઠી છે અહીંયા તમારો ઘણો વિશ્વાસ છે.
હા ભાઈ, હું આવી ગયો. હું શું કહું, નક્કી છોડી
અને શોધી તો ઘણી છે તમારી હવે કન્યા જોયો ના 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 પણ
હેડો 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 હેડો.
કાળી ભમર ગાડી આમ ફરીએ, હાથમાં લાકડીઓના જગ્યા પથરા રે લઈએ, અમે બંકા છે અને ગુમા. એય કોણ ચાલે ભાઈ?
હવે
એ ભાઈ ભાઈ રોકો લે.
મને તો અને
અલ્યા ભાઈ પેલા બાને તમે આગળ હું તો મારું ગીત ગાઉં છું વળી.
ઉભા રહો, ઉભા રહો, મૂકું ચમ બગાવત.
તારે બાનો રોજ છે હવે ગીત ગાવા આવ્યો છે.
તો તમારો વાલો શું હશે પરો?
આમાં બાનો આમાં બાને નહીં વચ્ચે શું કરવાનું? વચ્ચે શું કરતો ન હોય
હું તો મારું ગીત ગાતો છું. ગીત કાળી ભમર ગાડી આમ ફરીએ, હાથમાં પથરા લઈને ફરીએ.
ચા પછી ગાની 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 દો લાગન અહીંયા હા વચ્ચે ના પાને ના પાને અહીંયા અહીંયા તું બોલી તો બોલી
અને અને સગનજી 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 આ સગન સગનજી અહીંયા સગન સગનજી
બંકાન મારો, બંકાન મારો.
બોલી
અલ્યા બંકાન મારો. અલ્યા ભાઈ તમે લઈ જાજો.
જી સગનજી,
અલ્યા ભાઈ લઈ જા મને મારી.
મને મારો મને મારો બોલો તમે
તો શું કામ મોહન હોમાં પડતા? સગનજી અંગાત તો હું ખોટો આવ્યો.
અલ્યા ભાઈ છોડી નાખજો ભાઈ ખાલી.
સગનજી સગનજી
અલ્યા બંકા માર્યો, આ બંકા ગુમનો હે.
પંખો
સગનજી
પંખો
ના ના હવે નહીં કરું. આ આ આ
બંકુ તો
સગનજી, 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 હેડો.
મારો કાળા જતે જોયો નથી.
નાખજો લે, છોડી દો ભાઈ, ભાઈ છોડ દો, ભાઈ છોડ દેજો ખાલી છોડી ભાઈ મારે તો ભાઈ
સગનજી, સગન, સગનજી, તમે જો તમને
મને એટલી ઘરે કોઈને અટકા નથી અને તેને હું છોડતો નથી. આ છે સગન.
ના ગોમનો છે બંકો.
ઉભા રે કોઈને તારા બંકા કાઢું.
હેડો હેડો હેડો, આપણે જવાનું, આપણે જવાનું.
મારા હોમાં પણ ભાજી નો છો બીજી વાર દેખો તો ભાજી નો છો તને.
આઈ ગયા તો તને ભાઈ
તારા મને તું મોનતો છે.
સગનજી, સગનજી, બે
મારો કાંટો છે આ છગનનો.
બેજો બે.
છગન જેટલું બને એટલો કોઈને બગાડતો નહીં, બગાડ્યા પછી છોડતો નથી.
હું શું કહું, તમારા અંગાત આવે હું એ ખોટું જ કર્યું, હવે ના આવે.
હા બોલો, શું તમે ભલામણી પેલા રસ્તામાં દાદાગીરી કરે ચાલતું હશે?
પણ આપણે પ્રેમથી સમજાઈ દેવાય એમ, આવું ના કરે.
ના ના, આ છગન જે બગાડ્યા પછી કોઈને છોડતો જ નથી. આ એનો નિયમ છે.
તમારો ગુસ્સો જોઈ લીધો, અવાય ના તમારા અંગાત,
કેટલા આવા વાત દેખાય તો ફાંસી નો છે ઓર્ડર છે. હવે
તમારા અંગાત અવાય ના. નેળવી કેવું, તમે તો ખોટું લઈને બે આવો કોક.
ન્યાયની વાત છે, તને ભાજી પત્તો કરવે ને એના.
તો પેલા બે જણા હતા, નકર પેલા તો ઘુમાઈ નાખોત. આ બંકો છે, બંકો રહેવાનો. લે આ બંકા વાળી માર તો ખાઈ જશું બંકો કહું. આ તો પેલા ભાઈ હતા બાપડા છોડાય, નકર મને તો લાલ કરી દીધો. એ ડોલું મારો ચોરી આવી, મને તો ગીતે નતા ગાવાનું. શું માર્યું હો? હું તો હાય ઓડકા બળા સાથી હું છું શું જોવા મારે હું તો એવું થાય હાલ મારી ના આવું મારા હાલ શું મારી મન તો ખાલી મારી નો જો પાછું ગીત હવે ગાવાનું બીજું. હે બંકાને માર્યો એટલે બંકો રોવા મળ્યો, બંકાને માર્યો અને બંકો રોવા પડ્યો. આ બંકાને માર્યો, આ બંકો શું કોમનો, પેલો બોડાલ્યો મારી ગયો. મને શું ખબર હતી આ નેળિયામાં હેડતો તો કુનું રે નેળિયું હતું, મને એવું લાગે એનું છે નેળિયું. લે જાડે મને બચાય ના તો હું એ અમર ખાઈ ગયો. હાય આ મને માર ખાઈ. હવે ગીત શું ગાવાનું? મારા મન તો આવો શું મારે ભાગડી પહેરી શું ગામની મને માર્યો. લાચો મારે મને ખબર નથી. મને માર્યો, મને દુકાન માર્યો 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 માર્યો. હા મારા હરમ ભૂડું પૂડું કાપી નાખું, વધારી નાખું ખાલી આના આવવા દે. એના હાલ તો ખાલી રસ્તા મારી જગ્યાએ બે જાઉં. મારી એક કદમ હાથ તો હોટે હોટે મારે હોટે કોમ ના, હું તો મારી જગ્યાએ જઈને બે હલકે તો ને હેડવા દે, ભાજી જ નાખું હાલ બેહવા દે મારી વાડી. આ તો દેખું મારો ઇલાકામાં હીરો મને મારી ગયો. હારું વહામ તો એવું બળે હે કુને જઈ.
હા,
ના ના, આ કયો છે? આ તો
ભાળો ભાળો.
તમને દેખાતું નહીં?
તું પહેલા નેચા ઉતર.
એટલે ભૂલ તમારી યાર, તમે ગાય અમે હેડે આવો યાર.
તું નેચા ઉતર, તું નેચા ઉતર ને.
શું કરી લેવો બોલો
કનવાની વાત મત કર, કનવાની વાત મત કર.
બોલો બોલો. તમારા લાયસન્સ પેલા હે તમારા ભાઈઓ કના?
બધું જ છે. તને બાઈક ચલાવતા આવડે છે?
બતાવો. આવડે એમને થોડા લઈને ફરતા હશો માર્કેટમાં.
તો ઓમ કેમ ગયો? ઓમ વચ્ચે કેમ આવે તારી?
તમે ઓયથી વચમાં આયા, હું જોયું ખુદ.
વચ્ચે તમે આયા હો. અરે માટીનું જોવો યાર, તમને ખબર પડી હતી કે હોરન મારું આગળ.
આપની ગલતી હતી. આમાં ચંદુભાઈ, આ આમાં
તો તમારે જોવું પડે કે ઓયથી કટ લેવાય, ઓયથી ના લેવાય.
અરે પણ વળાંક હોય તમારું હોરન તો મારવું પડે યાર, મને કેમ નહીં કઈ ખબર પડે?
ઊભા ને ઊભા ને, મને એટલું હું બગાડતો નહીં, બગાડ્યા છે છોડતો નથી. આ છગન છે, તને તો નહીં આવડતું.
અરે પણ બાપુ યાર, અરે અરે કાકા કાકા સમજો.
ના પડ્યો
સગનભાઈ જા દો, સગનભાઈ, સગનભાઈ જા દો.
કાકા ઓ કાકા કાકા રેવો કાકા યાર, કાકા બસ કાકા ભૂલ થઈ ગઈ મારી. કાકા અરે અરે સમજાવો યાર, સમજાવો યાર.
સગનભાઈ જો તમે લઈને, તમે લઈને જો, તમે લઈને જો.
અરે કાકા કાકા ભૂલ થઈ ગઈ મારી યાર.
આ છગન ને હું પડ્યો. છગન બોલી હતી આ બગાડતો નહીં.
કાકા તમે જોઈ લ્યો, હું જોઈ લ્યો કાકા, તમે જોઈ લ્યો.
હા જો જો જો,
દાદાગીરી કરું છે, દાદાગીરી કરું છે.
ઉભા રહો કાકા, કાકા જા દો, જા.
તમને ખબર છે ઘરમાં
ત્યાં કાકા બોલો, ત્યાં દરેક સગનજી ઉભા રહો.
ફોન બતાવું ફોન તને
સગનભાઈ, સગન
શું એટલે શું દેખાતું નહીં?
દેખાતું નહીં? આ એક્ટિવા આવે તને દેખાતું નહીં?
જગ્યા મારી હે
જગ્યા તને પાણી છે એટલે તારી એટલે તું મરજી ભાઈ એમ કરે.
તો મારી તો છે. હા તો હું ગમે તે કરું મારી જગ્યાએ.
અને આ ચંદુભાઈ તમારી સમજાય ને કે મારું તો કેવું ખબર ને તમને?
કાકાનું થોડું મગજ પેલું છે ને એટલે ઈવન વાદે પેલું મત કરો.
એવું હા તો લઈ લ્યા.
અહીંયા નહીં જોઈએ એટલે અને
એટલે શું હે તમારે? આ એટલે જાઓ
સગનભા, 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 સગનજી ઉભા રહો.
મને ચંદુભાઈ આની મજા આવે.
ના ના
મારું નામ લીધું
સગનજી તો મને મારી એમ.
તો માટી ના ના જા જા.
મારી પકડી હતી.
એ સગનજી જા દો ને, શું તમે આખા મૂડ મારી નો જવા દેવાનું.
ઉભા તમે
એટલે બસ લે. એટલે લાગે કાકા લાગે ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ,
સગનજી
સમજાઈ તો હવે તમારી છે.
હા નો સમજા કાકા, તમે જતા
ભૂલ થઈ ગઈ.
આ છગન છે.
રહો, તમે જતા રહો. હેડ જો આપણે જવાનું મોડું થાય, હેડો
મને મારી ભગની વગી કોને મારો મને
કરી દેજો તમે.
મને હું કોને મને વાગી નાખી.
તમારા અંગાત આવ્યો ને હું ખોટો ફસવાનો હું.
અને ચંદુભાઈ પણ હારી પેદા નહીં ખાવાના.
તમે બે હો. મારું શું કાકાને લઈને તો આવ્યો, આ ચોક થાપા ખવડાવશે મને, મારે જવા જેવું નહીં હોય અંગાત. કોક કરીને પાછો વળી જવા પડશે. હાલ નહીં, આગળ જઈને વળી જો, એવું જ કરવું પડશે, નકર આ તો મને માર ખવડાવે.
અને હેડા પેલે લાડવા વાત જોડે હશી તમે પૈસા હા, જીના લાડવા બનાવી નાસી નાસી ભાઈ છાની જાય તો શું કરો?
આ આવ્યો આવ્યો. ઓય જીના લાડવા, અમે જીના લાડવા જેવા થઈને ઉભા રહ્યા.
પણ એ જીના લાડવા આ બંકા અને આપવું હોય તો પછી આમ અલગથી આપવું પડે. પછી તમારે તો ડોચે નહીં, પણ તમે ડોસી તો ડોચે નહીં. જીના લાડવા નહીં લઈ જવાના ઘેર.
મારે કપ મારે કપડા લેવા જાવું તું, તમે તો લઈને આયા.
ચાલ ચંદુભાઈ, માફમાં આજો હેડો.
હા હા,
હારું, આ ગામમાં તો રોડે નેડવું એટલું ખરાબ ને કે હેડતે હેડતે કાઠું પડી જાય. હા, ઓ કાકા, મગનજી તમારું નામ?
હા મગનજી તો હા મારું નામ.
હા, તો તમારું ટપાલ આવ્યું.
હા, આ તો હું ચૂંટણી કાર્ડ આવેલું તું હીર્યું.
હા, બે મિનિટ ચાલુ રાખજો.
હા, કેટલા દાડા
હા, હેલો. હા સાહેબ, પોકી ગયું પોકી ગયું. તો હવે હું એક પાલનપુર જ આવી રહ્યો હો. બોલો કાકા, શું થયું કાકા હવે કોઈ?
કોઈ ના, મારે ખાલી પત્ર. તે આ તો પણ લાલ લાલ ચમ થઈ ગયું?
અરે કાકા, તમારો ગમો હું હેડ આવતો તો મારે રસ્તો સીધો તો હું આવતો તો અને એક છગનજી કરીને કે હું છગનજી શું આમ છું, મને થાપાય મને યાર ખોટો ખોટો યાર.
હા,
તે મેં કીધું કે યાર આટલું બધું તમે ગમમાં આવું પાવર કરો ના ચાલે યાર.
ઈ વાત હતી. એમ તો મને પેલા
હા, કાળો મને રસ્તા વળતે મળી જાય, હું એકલા મળી જાય ને તો હું માર્યો કસમથી.
પેલા ચંદુ કોક કહેતા હતા ને, એમને એમાં માર્યા હતા. છગનજી કોક કહેતા ઈ રહ્યા. તમે તો એક્ટિવા લઈને જતા હતા.
ના ના ચાલે યાર, મને તો યાર રસ્તા વચ્ચે વચ્ચે યાર શું કર્યું યાર, ફેટો ફેટે સાપે સાપે.
તમને તો શું મને હોય,
આ તો હું તો પારકો પડ્યું એટલે મારે યાર
હું હોય હુર્યો તો મને હોય છ ડૂબા માર્યા. એ હું તો કીધું આ હા, હું તો જતો રહ્યો એવું થતું હતું.
એવું મને તો ખાલી બે થાપ જ મારી પાછી હો, મને તો વટો વધારે નહીં માર્યો.
મને તો ચુવો માર્યો.
પણ શું
શું હાલો આ લાલ એમ એમ થી
ના ના એટલો તો હું શું ઉંમર હતી એમની એટલે વધારે હું બોલ્યો ના, હું જવા દીધો. કાકા વળી ગયેલા હતા કે.
હારું તાણી આપણે જાવું હેડો દેખતા એ ઈ બે જણા હતા ને આપણે બે જણા.
હા, તો તમે કોઈ વસ્તુ લઈ લો એનો મારા એનો આજ તો મારવા છે કે મને મને લાગે કે તમારો જીવ બોલે. તમે યાર ગયડા મોણો, તમે મારી જાય છો, મારી જાય યાર, ના ચાલે.
પછી ઓ માર્યું મન તો આ આમંત્રણ પત્ર રાખી લો તમારે ચૂંટણી કાર્ડ.
ચલો બેસી જોડો બાઇકમાં તમે બેસી જાઓ તમે.
બરોબર, આ પાછળ કે તો હોય માટી વધી ગયું, સાફ કરાવવા પડશે.
હા યાર, બહુ આ રસ્તો બી બહુ ખરાબ હતો તમારો.
આ ફરો ભાઈ ભાઈ
અલા અલા કાકા જો કાકા જો પાછું ખેંચો બાઈક.
મને ઢોડિયા હાથે આમ
હવે માટી તો બહુ હોય તમારા ગામમાં, તમને ખબર નહીં પડે તમારા ગામમાં પ્રમુખ કોણ?
આ પ્રમુખે ખબર નહીં કોણ.
હા, પ્રમુખ ને કોકી બે જાઓ કાકા.
અરે મારો લે
હા, બસ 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 કાકા, બસ કાકા બેસી જાઓ કાકા.
લે બોરો લે લે બોરો લે લે તમે
અરે લે કાકા, પડાકો આજુ નહીં તમને?
લાજેલું તો હતું, અમે શું લગાડ્યું હવે?
અલા કાકા, શોધા નહીં બાજુ ને?
ના ના, લાવ હું પકડું હોય.
હાલો લો તમે તો ખુદના ઠેકવા રહેતા નહીં, પેલા કાકાને શું મારશો તમે?
ના અમારે ડોહા આ તો ભલા તો કે મને મારે ને તમને મારે. હેડો
હા, જવું પડશે તો લે આ
મારી ગયો ને ડોહો.
વાય કણ વાય કણ એક્ટિવા.
આ એટલે આ તો રેતડા. હા કપડું ભાઈ, કપડું ભાઈ,
કેમ છે? તો એના દાંતો તો આમ ગા તમે તો હેડ્યા.
આ બસ આ ભાઈને થોડું લફડું થઈ ગયું કે એટલે એ ખબર નહીં ચી બાજુ
એવું ચો લફડું થયું? એટલે ચોરીનું લફડું હતું તો?
અરે તમારા ગોમના ના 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 ના, અરે હું હમણાં આવતો હતો ટપાલા લેવા માટે, તો રસ્તામાં અમે બે ભાઈઓ આવતા, ચંદુભાઈ કરીને કરતા ઝાડ ચલાવતા હતા, અને એમના પાછળ કોક પેલા શું ભાઈ નામ લેતા કોક, હું માથા ભારે હું માથા ભારે હું,
હા હા,
છગન છગન
અરે છગનભાઈ એ યાર મને ખોટો ખોટો યાર હડમારો કરવા માંડ્યા.
છગનભાઈ
મારે તો છે ને આટાના મને થાપ તો બાતો નથી અડાઈ, પણ શું ધમકી આલતા હતા મને કે આમ કોમમાં જતો રહેજે.
એવું હે, એવું.
મારું બધ કહેતો કે મને થાપ મારે.
ના ના, તમે મારું ના કહેતા પાછા. હા ને,
ના હું નહીં કહો.
શું થયું? એકલા એકલા વાતો કરો.
એ તો અમે પ્રશ્ન વાત હતી.
ના ના ના, એ તો એ તો મળ્યા રસ્તામાં, એ મળ્યા તો મારે કેવું છે કે મારા થોડું મોડું થતું હતું એટલે બોલ્યો નહીં ઈયોને, એટલે મારે મળવું ઈયોને.
શું પ્રશ્ન લે? હા, એવું છે. હમ, બોલો.
તમે આમ સીધા
તઈ ભાડા ઈયોને. હા, આ તમને થોડું યાર કાકા શું થયું કાકા તમને?
ઉજલી તો દેખો તો ખરી હોને.
ના, આ તો ખાલી થોડા ઘણી દાદાગીરી થઈ ગઈ છે, દાદાગીરી કરતા હોમ અમે.
હા, લાગે ચા પાણી જ કરાવી લી હો.
ના ના, તમને ચા પાણી કરાય હેડો હવે.
ના ના, ચા ચા પાણી કરાય
તમન કરાય, અમન શું કરાય?
ના ના, તમને કરાઈ ગઈ ને?
કરાય કરાય કરાય. ના ના, તમને કરાય, તમને કરાય તો ભાઈ મને આ તો હેડો એના આ તો ડોહાને સબક શીખવાડીએ, બહુ
તમને કરાઈ પેલા તો અમને થોડા ઘણી કરાઈ ગઈ. તો હેડો આપણે બધા જઈએ.
લાગે અલ્યા આવડો બલવાન થઈ માર ખાઈ ગયા હો.
પાવર નો હતો. તમે ગોમના થઈને તમે આવું કરો યાર.
તો હેડો આપણે જઈએ.
લે બેહી જાઓ, બેહી જાઓ, તમે બેહી જાઓ.
ના, બેસી જોડો, બેસી જાઓ મારા અંગાથી, બેસી જાઓ ગાડી.
મારો બેહવા
અલા અલા કાકા કાકા, મારું નામ કમલેશ.
તે તમારું નામ શું? કમલેશભાઈ.
બોલો બોલો.
તમને તો જબરો માર્યો.
અરે હા, અરે કાકા તો કહું યાર, તમારું નામ શું છે?
આ મને જો માર્યા
મન હા, મારું નામ તો ગભરું જ નહીં.
તમારું નામ શું છે? એ ગબરુજી આપ્યો કાકા, એ તો મને યાર એની ઉંમર ઉંમર પ્રમાણે મને લાગે મારી એમ નહીં, પણ વાંધો મને જોર મારે
તો અમને તો
તો ગભરું ભાઈ, મને મારે પણ ગુનો થઈ ગયો. મને તો ઉવાડી ઉવાડી ઢીકા માર્યો, એટલે તૂટી ગયા.
મને મને બહુ થાપાઈ ગયા. મારે આ તો બદલો લેવો છે.
એ પાલનપુર વાળા માથા પાલે પૂરિયા. હા, છેડું મારે પેલું કરતો નહીં.
અહીંયા અહીંયા મન તો જોન જોની મત.
અલ્યા એ વળતો નહીં લ્યા.
અહીંયા જોહા તને દેખાતું નહીં?
એટલે રોડ ઉપર આવીને તને આવડું મોટું ચેડું ના દેખાણું?
અહીંયા
પટ્ટી ગયું.
હા,
તને દેખાતું નહીં કે એક્ટિવ આવે હે?
એટલે એક્ટિવા ના હેગડે આ રસ્તો સીધો હે, તો સીધો સીધો હેડી નહીં કેતો.
માથી પંગો મત લેજો.
હા, સીધો સીધો હેડે નહીં કેતો, સીધો સીધો હેડે નહીં કેતો.
જો જોયું ને ભમાઈ ગયા ને.
ના પાડ્યું ને કે આ રસ્તા પર તને ખબર નહીં પડતી કે સીધો સીધો જવાનો જગ્યો,
ના કાકા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અહીંયા અહીંયા ના ના તો છે
સીધો સીધો જવાનો જગ્યો,
ભૂલ થઈ
મને માનો આને ફોની નો
ગઈ.
સીધો સીધો રસ્તો. હા,
ફોન દેખી.
ના,
આ આ આ
જબરું કાકા, કાકા, રહેવા દો, રહેવા દો.
હા, ખબર નહીં તને,
ઓ ભા,
અહીંયા અહીંયા અહીંયા
ઓળખતો નહીં, ઓળખતો નહીં.
ઓ ભા, રહેવા દો.
આ વક્કાની ગરમી નાખી રે.
હા,
ઓ ભા, રહેવા દો,
આ
ભા, રહેવા દો.
તું કોણ હી? તું કોણ હી?
હું તો ઓન અંગાત આવ્યો, મારું કોઈ લેવા દે નહીં.
હા, વગણ વાકે.
ઓ ભા, ભા, ભા,
એટલે પકડે પકડે.
ભા.
મારો મારો મારો
પટ્ટી ગયું સગન ભા કરવાના.
હા, કરો.
એ તમે શું કરો?
થોડો મને રસ્તામાં વાહન મોબાઈલ કરીને આયા.
મને માર્યો માર્યો મારી નાખા.
હા, બધું તો કરી જાય. બે મિનિટ, બે મિનિટ, બરો, બે મિનિટ, બરો, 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 બારો, બારો.
સગનભાઈ જો.
તમે ગભરો નહીં કરો. તમે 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 આવો, તમે આવો. હા, બારો બારો કરજો આવો આવો.
મારે ડુબા ડુબા તમે શું મારશો? બોલો.
હા
આ આ આ આ પકડો પકડો.
હા હા તમે જો અંદર આમ નહીં મનતા આલો કપૂરજી બાપા, મને આલો, મને આલો, હાલો
આ મને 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 મારો.
પગ પકડો, પગ પકડો,
આ
હાલો, પગ પકડો,
પગ પકડો.
આ
હાલો પકડો, ભમાવો ભમાવો.
મારો મારો
આ
અહીંયા અહીંયા આ બંકા કોઈ ના થાય.
આ નહીં, ઓ કપૂરજી,
બસ
જોજે, માથા મારું પટી
અરે અરે બે મિનિટ, એ મને તો મોકો આલો, એ બા, ઓ ઓ મને તો મોકો આલો, આ મને
ના એ ઊભા ના. આ બંકા
લો મારો તમે
આવો
ડોહાની ગરમી જાય છે, ગરમી.
તો મને માર્યો. હા, મારવા જશે ને સોઈ આયા રાઈ.
દાદાગીરી કરો.
આ બંકા કોઈ ના થાય.
અરે આ બંકા શું
આ
એ જા દો, જા દો સગન પાન, જા દો, જા દો.
અરે નહીં યાર, રસ્તામાં મને શું કરેલા?
આ બંકા કોઈ ના થાય.
આ ગોરો ગોરો, આ ભૈયા હતા,
અરે
કરે આવું કરે.
ભાઈને મારો ના.
અરે અરે
આ તો મહેમાન મહેમાન આ મહેમાન
તો એવો નંગા જા.
આ બંકા કોઈ ના થાય.
આ ભીડાઈ નો ગોરો ભીડાઈ.
અરે અરે અરે
માર માનો
આ ગાડો.
અરે ભમાવો
માનો માનો
ગોરો ગોરો ગોરો.
ભમાવો ભમાવો.
માનો નો માનો માનો
આ પકડો પકડો.
આ પકડ મૂકજો ભાઈ, આગળ મૂકજો.
આ ગોરો ગોરી દો.
હા મારો
એ એ એ એ એટલું બધું.
ગોરો ગોરો.
મારી દો.
અરે મારી મને મારી ગયો ઈ રહ્યો.
હા મારો મારો
મારો
ગોરો ગોરો.
મારો તો ઘસેડ દો કરો, ઘસેડ દો ના ના, ઘસેડ દો કરો, ઘસેડ દો.
મારો.
ભાઈ ઉરાડો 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 એને.
બસ ગોરો ગોરો. આગળ દો, આગળ દો થોડું.
હા એ ડોહા, હવે બોલશો પારકા ગામમાં દાદાગીરી કરશો?
આ બંકાને
હા ઓય ઓય ઓય, ઓમ જો આ બંકા, અમે બંકા બંકો કોણ?
બંકા છું બંકા તો બંકા.
તઈ બંકો હતા.
મારશો.
હા
તમે તો કોઈ ના પેલા મને ઘુમાઈ ગયો તો.
હા
આ બંકાની કોલેજ ના પકડવાની.
અરે બંકો તો બંકી બની ગયો હવે શું?
તેરે સાથ કિતને આદમી
હું એકલો જ
અન્ય કોણ અટેના.
હું હતો હાથે,
कौन था?
અરે અલા
હું હાથે નતો.
આ બંકાને મારવા ચાર ચાર લોગ આ ચાર ચાર લોગ.
સગનભાઈ, સગનભાઈ, ઓ સગનભાઈ, હું નતો હાથે તો કોણ?
અચ્છા અહીંયા એટલે પણ બચ્ચા તો હું હતો હું હતો છો ને
અહીંયા પણ હું બચાવું તો હું તમને
अच्छा, तो तो इसके साथ था।
ઓ મેરે સાથ હે.
ઓના અરે ભાઈ, ઓ ઓ ઓ, આ તો મહેમાન મહેમાન.
મહેમાની મહેમાન ગોરો.
આ બંકાને મારવા ચાર ચાર જણા આયા.
मेहमान था।
અરે અલા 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 ગભરુજી, આટલી કલાક કે બધું થઈ ગયું, મારો આજનો પાવર ઉતરતો નહીં
कितने आदमी थे तेरे साथ?
લે મચ્છરિયા કઈડી જલ્દી પટાવો કી.
હોનો ડોહાનો પાવર નહીં ઉતરતો.
માનો માનો બંકાને કોઈ ના થાય.
અલા ઓલા બધી બધી લટકાવો છો
માનો માનો
અરે જા દો, જા દો, ભૂલ કર, માફ કરો, માફ કરો, હવે નહીં કર.
એને એને કોઈ લેબડે બોધા ઓય ઓય ઊંધા અલા બંકા
ના ચંદુભાઈ, હું ના મારો ના મારો
આ લે મને જો મારવો હો તમે આ ધક્કુ તો મારી લે મોટા
ના
એ મેરી કોલર છોડ દે.
માથાના.
અરે બંકા હેન્ડ તો આ બધું આ બધું શું છે બધું?
સગનભા, સગનભા,
મને કોઈ ના થાય.
હા
ઈ એમ ના મરાય, તમે બધા
એ ઉભા રહો, ઉભા ઉભા ઉભા
હા
બચ્ચા કેવો.
ઉભા ઉભા. સગનભા, મારી મારીને તોડી નાખશું, કોક કરો ને તમે માર ખાઈ જાઓ.
એ ભાઈ તું મહેમાની ભાઈ જા, તમે ખાલી ઓમ કરો.
માતા માફી મંગાવી છે.
બોરો બોરો, એમ ના મરાય, એવી તો ના મરાય, આવી તો મરાય.
માફી માંગ. રહેવા દે. માફી માંગ.
અરે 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 અરે
આ ઘરો
ઊભા ટાંગી એમાં ઊભા રહો.
માફી માંગ છગન પાસે હેડો.
મને થોડો પૂછતો.
મને
એ હવે નહીં કરી, હવે નહીં કરી,
બે મિનિટ, હવે કોઈ અડતા ના, અડતા ના, કોઈ અડતા ના.
મને માફ કરી દો, મારો પાવર ઉતરી ગયો.
હા, હવે હવે તમારે જોઈ છે બંકો, જોઈ છે બંકો તમારો.
હવે નહીં કરી, હવે
આ તો ખાલી
માફી માંગો, માફી.
મારો લાડવા આવ્યો હતો.
રમેકડાનો બંકો હતો.
હા તો આ તો આવું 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 તો કરવા માંડ્યા.
પગે પડો. બસ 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 બસ.
આ તો ખાલી આ કાગળનો વાઘ હતો, કાગળનો.
હેડો કે.
અલ્યા, આ તો કાગળનો વાઘ નીકળ્યો, કાગળનો. આમ તો કીધું સિંહનો વાઘ છે.
આ તો આ તો હાડકા પકડી
હવે અમારા ગામમાં ના દેખાતો.